ખરેખર બહુ જ ગૌરવની લાગણી અનુભવું છું ખરેખર હું સૌભાગ્યશાળી છું કે આપણા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ મારું લખેલું મારું કમ્પોઝ કરેલું આ ભજન એમણે શેર કર્યું છે તો પ્રધાનમંત્રીશ્રીનો હૃદયથી આભારી છું અને એમને હું હૃદયથી મારી શુભકામનાઓ પાઠવું છું અને ખૂબ ખૂબ આપું છું કયું ગીત છે જરૂરથી સંભળાવું આપને રજી પધારે શ્રી રામ જી પધારે રામ જી પધારે શ્રી રામ જી પધારે દેખો વધ નગર અમે રામજી પધારે હા દેખો વધ નગર અમે રામ જી પધારે નાચો ગાવો સબ મિલ મંગલ ગાવો જય શ્રી રામ કનાર લગાવો હા દેખો મોહન મૂર્તિ રામ પધારે હા હું ઘણા વર્ષોથી સાહેબની સાથે જોડાયેલો છું સાહેબ જ્યારે અહીંયા સીએમ હતા ત્યારે પણ કચ્છમાં રાજકોટમાં બધી જગ્યાએ એમની હાજરીમાં કાર્યક્રમો બી કરેલા છે અને કાયમને માટે સાહેબ કલાકારોને બિરદાવતા રહ્યા છે અને આજે એમણે મારું ભજન શેર કર્યું છે તો આજે બહુ જ મારા માટે ખુશીનો દિવસ છે